અલ્યા, કનો ફોન આવ્યો? હલો, હા, અલ્યા પહોંચ્યો હું હવે. બહુ વાર નહીં લાગે, તરત આવ્યો. આવું. આ એ લોહી પીજે. અલ્યા, હવે ખૂબ આડોળો થવું, પૈસા લઈને તો આવ્યો હું. ટાળા તો નહીં.
પકડવાજી આ તો કે
કયો છે લે?
ઉભા તો કે યાર, પેલા હપ્તાવાળા 1000 રૂપિયા લાવજો હટજો. એ 1000 રૂપિયા લે.
એટલે ગટુજી, તમે તો લોહી પી. ગટુજી, પૈસા ખોવાઈ ગયા.
નાટક ના કરો, જલ્દી લાવજો. તમે નાટક
એટલે ખોવાઈ ગયા, મજાક નહીં કરતો, જુઓ.
મજાક નહીં, પૈસા લાવ ના ફોન લઈ જુ. હપ્તાના વાળા ના, નાટક ના કરો, ઇજ્જતથી કહું, 1000 રૂપિયા આલજો ને 10,000 રૂપિયા લઈશ.
અલ્યા, પણ 10,000 ચોથી 9,000 રૂપિયા ને 1000 રૂપિયા તો માર જોડે હતા પણ ખોવાઈ જાય. 1000 રૂપિયા તો શું મારો બંગલો બોધાઈ જાય?
તો ગમે તો બોધે જતી ને 1000 રૂપિયા આલો મને.
આગળ કદાચ ખોવાઈ જાય તો હેડો જોતા આઈએ.
એટલે ચોક પેલે કોણ હે?
હોવે, હેડો. વાહ, પોણી પોણી પી લઈએ.
કનું મોઢું જોયું તું, પૈસા જડી ગયા 1000 રૂપિયા.
ક્યાં પડ્યા હતા?
અલ્યા, આટલે ફોન કાઢ્યો.
આટલે બધું ચોખ્ખું હે, પેલે આગળ ચોક પડ્યો હશે તમાર. ત્યાં પૈસા 1000 રૂપિયા હતા ને?
હોવે.
તો એટલે કશું તકલું નહીં પડે, મકોડો નહીં.
મકોડો ભલે ના રહ્યો.
હવે તમામ કોઈ યાદ નહીં રહેતું આમ.
હેડો, તમે મોનતા નહીં.
આટલે ચોક પડ્યા હશે. તો યાર લોહી ચુંબક બોલ ચુંબક નહીં ગોતું ચોક.
રોજમાં લાબુ હે?
ના, આ ચો ઘરે લેવા જાવ.
અલ્યા, તો હવે શું કરશું? લોહી ચુંબક નહીં તો.
ઓય ઓય ઓય, હું એના હાથમાં આવ્યું?
લાજુ બી
પડી જવું ઓય જી.
કેમ મસ્ત કોમે અમે તમે 5 રૂપિયા લો એટલે ના 5 રૂપિયા લો બીજું કાઢી તો.
એમ ના મળે 5 રૂપિયા એમ કોઈ. હે કડવા કાકા,
હા,
ચમ લો ચુમ્મક જોતું તમારે?
1000 રૂપિયા ખોઈ જાય.
1000 ખોવાણા તો 50-50 કરીએ તો આલુ લો ચુમ્મક.
લે ધ્યાન લે, હપ્તો ભરવાનો છે હોય ને.
મારા હપ્તો ભરા ચાલે.
તો 2 રૂપિયા થાય કાયદેસરના જો.
બાય ને મારે રૂપિયા આવશે.
બોલ છેલ્લા હો.
લાજુ પેલા
સારું હેડો, હો તો હો હેડો.
લે,
એમ નહીં, મારે હું ફેરવું.
હું ફેરું.
અમે નહીં બેઠા.
એટલે આ કોણ છે?
ઓ દુ ચોટે ને આ
તમને ના આવડે.
આ કોણ છે પણ કેજી?
એ ગટુ કાકા તારા.
ભમાયો હમણાં હું એને હમણાં.
હું કે
નહીં ભમા.
એટલે આ બધું ચો નાખી દો યાર.
કે તમ પૈસા આલો મારે.
પા 100 રૂપિયા કરતા મોંઘું હે.
હોમાંથી ખરીદી લેવાનું બધું. રાપા રાપા રીમથી.
હમણાં હમણાં જુઓ, હમણાં ના પડ્યું હોય છે. એટલે પણ લુચુમક તોડવા નહીં મારું.
ના તૂટે.
એ વાજે લે લે વાજે લે.
આ 1.5 લાખ નો કાચ હાથમાં આવ્યો.
થઈ જા.
ફોન નીચે નહીં પડે ને? ફોન નીચે નહીં પડે ને?
ઉપાડીને જોજે.
નહીં ઉખડે, નહીં ઉખડે.
અલ્યા, તમે યાર શું યાર તો તાર ગોતો કે
મજબૂત કાપે ને એને. ખાલી 400 આલ્યા.
હાલવા જ પડે ને બાલ તો કપા.
તમને જડે કે ના જડે? હું તો 100 રૂપિયા લઈશું.
એ
એ
આવું થયું.
કડવાઈ, એ કડવાઈ,
જડ્યા જડ્યા જડ્યા.
શું લોખંડ ભેગું કરો રહ્યા?
ના
આ બે મૂર્ખાઓ 1000 ખોઈ રહ્યા.
કાકા, એક વાત કહું, આપણે જડીએ ને તો બારોબાર અટણી લાવી દઈએ, બરોબર?
ગોતરો.
અમે તેલ ખૂટ્યું.
લે લે
ઓએ ઓય ઓય,
લો લો, લઈ લઈ લો, પાકીટ બધું લઈ લો.
આ જડી ગયા કાકા, જડી ગયા.
જડી જા લે
હડક યાર.
આ રાજુ
લે.
લે 10 રૂપિયા જ છે.
હેડો કાકા, આપણે આ તો મારા હતા લ્યા.
એ તો જાય. આ 1000 માં મારે 100 લેવાના છે.
તું તારે હો લેવાના શું થઈ ગયું?
અલે તું તો દોઢાઈનું ઘરથી રહેવા દે ને ભાઈ.
અમન જડશે તમારા
તાર છોકરા તારી બે ગયા પાછા.
લોચું મગજ આલી છે તો જા.
હજાર ને સિક્કા હતા કે નોટ હતા?
એટલે બીવડાવ નહીં.
હા
હે, સિક્કા હતા કે નોટ હતા?
એ સિક્કા તાર કાકે કાઢ્યા પૂછી.
તું બધો બખાડ બંધ મે. અલે
અલ્યા ઓઢ કેવા ઓન માર,
કાકા, રવા દો.
એ ફોન હાથમાં આવ્યું ભાઈ,
ઓન માર.
ઈ મારશે મને.
પોકા કાકા મર્યાદા રાખવું હો તમારી.
ફોન હાથમાં આવ્યું.
અલ્યા મર્યાદા રાખવું એટલે લે.
હા કાકા, હાથી આવ્યો.
હા
કન કે લે એ છપરી
રાધે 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 લડવા નહીં આટલે.
થ્રી નંબર 1. આવો મહેમાન આવો આવો.
ઓળખી ગયા?
હાથ લે મિલાય હાથ મિલાય. મારા ટેન્શન જેવડું એવું ઓય
આ તો બાર ગામના હો તમે એટલે.
એ તું તો જે
ઓળખી ગયા?
આ
ઉઠી
પેલા ગમુ પેલા ગમુજી ઘર છો, ગમુજી ઘર.
ગામની મર્યાદા રાખવી પડે ને આપણે.
ગમુજી ઘર બતાડજો પેલે આપણે.
લે હું વાત કહું, એક જણો
ગમુજી મરી ગયા. ઈયન તો કાલ ધમકાયા તો કોક.
કને
એવું તો કે એવું
ધમકાય ને તે ગોમ છોડીને જતા રે હારી.
હા કરો ફોન કરો ફોન કરો.
આપણે હવે કોકે ધમકાયા તો
ખાલી ખોટા એટલે બોલાય ટાઈમ
એમ પાર્ટનરે રમતાઈ. હા તો ફોન કરો.
શું કહેતા ખરા કે કગરી પડો ને કે ઈ તો કે મુની કગરું જતા રે.
બતા
હલો, હા ગમુજી બોલે?
હે યાદ.
હા, તમારું ગમ તો બહુ વિચિત્ર હે. એક આને ઓટ જેવડો આદમી તે ડોહો છે હો, ડોહો.
મોંદા છે.
એક ભાઈ પેલું આવડું ટીંગુ હે, ટીંગુ.
કોણ કહો તમે?
અને
ગટુ ગટુ ગટુ.
કોણ કહો?
તન નહીં કહેતો. પછી એક છે વળી આવડું, એને વળી દાઢી આવી જીલો.
હમ
અને એક છે વળી છપરી.
મર્યાદા રાખું ને કે હાથી હમણાં માર્યો તારા મન મેં.
એ હાથી તારો બા છપરી.
ને છપરી બાવ.
ના થાપ ભેગા દોત પાડી નો છું.
ફોન ચાલુ તમારે.
એ લેબડે ઉભો લેબડે.
મારા હોલ લાવો ને તમે પેલા.
ઓવે ગમુજી
હાલું લે ગો જડવા દે.
આલુ આલુ નહીં.
ગમા માપે રોપા.
તે અને તમે આ લોહી સુમક લઈને શું કરો છો?
તો આજે ખોવાઈ ગયું 5 કિલો ગોતર્યા.
આ હાથું બોલે.
1000 રૂપિયા ખોવાડા
તો હોય
તમારે જોતું, તમારે જોતું.
હે.
આ તો દોઢાનું ઘર જ લાગે મને. આરી હોટ જેવું રહ્યું ને, દોઢાનું ઘર જ લાગે.
સાચી વાત, તમે જબ્બર રોડ છે.
એક આ ઘટ્યું ઘટ્યું આ લાગે પણ આટલું.
એ
આ બે ભાઈઓ લાગે મને, ભાઈઓ.
આનું
ના ના
બે
નામ શું આ
આ તમારા દુશ્મન હે.
આગા ભાઈ છે.
દુશ્મન હેમ. અને તો તમારા હાઈટ વધતી નહીં.
અલા એ ઓના બાલ કેવા બાપરે, ઓન માથામાં લે પેઈ ગયું લે.
હે વડીલ, બોલો ને. તમે ચોકણ આયા હતા?
હે
હે,
એ કરવા જો જા દેજો,
કુવાનું છે.
પણ આ વિચિત્ર ગોમ જબરું હો બાઉ.
આપણે ગુજ્જો
એટલે મને માથા
અરે આ સિક્કાની
બા એ અમારની કોણ?
હજારની નોટ ખોવાની, નોટ ખોવાની.
બે નોટ ખોવાણી.
નોટ ખોવણી એમ.
બે 500 500 ની.
સિક્કા ના હોય.
એ ના,
સિક્કા નહીં ખોવાના સિક્કા.
ના ના,
અને તો બરોબર આ નોટ આમાં સોટી જાય ને.
એમાં 100 રૂપિયા પાછું મારું કમિશન.
આ તો 100 રૂપિયા આમાં 500 ચીલાની નોટ છે.
500 500 નહીં.
બે 500 500 ની.
500 રૂપિયા છોટી જાય ને.
હજારની નહીં, હજારની નકર આમાં સોટી જાય પાછી.
ના ના, હજારની તો ગોથી બાપુ એ કાઢી નહીં.
અલે સોટી જ જાય. અલે આ એ પૈસા નહીં.
હે
આ મૂર્ખા બધો આખું ગોમ નકરું વિચિત્ર જ છે.
થેલી હા લઈ જો.
હે
બધું ગોમ જ ફેલે.
અમારા ઘરમાં ખર્ચી
કાં કહો વિચિત્ર તમે?
તમને કોઈને કશું કહેતો નહીં.
અને એમાં આર્યું આ બાલવાના જુજિયા
એ મૂર્ખા જેવા.
મારી ડોંગરે લે. એ 450 રૂપિયા આલ્યા
કુકડાના
એ
ખોજા નકર પટાઈશ પા હોય જો જાતું એ જતું રે.
વાખું જતું રે.
આવજો વડીલ, આવજો.
એ આવજો
હા, નીકળો હેડો.
પાડો મારો પડો.
જાતીય છપરી
આવજો મહેમાન આવજો.
અલે એનો ગોડો નતો લાગતો, સિક્કા ચોટે અને નોટે ના ચોટે.
ગોડો માતાના
નોટ કદી ના સોટે, મૂર્ખાઓ તો તમે બધા.
અને એમ હું કહું લ્યા કડવાજી,
મારા હોલ આવો ને, મારે ઘેર જવું છે.
અલે હમણે ચાલ ઉચમાં ઉડી જાય.
હા,
ગમે તેમ પાર્ટનર
ન્યા આવો આખું વચ્ચે ઓય આયરો રસ્તો આયરો વચ્ચે આવો વચ્ચે.
આયરો આટલે આટલે
દારૂ તો પડે નહીં ઊંધો.
આટલે આટલે આટલે.
બરોબર, એટલે હેડે આવો.
બા કૂદકો ભરો કૂદકો.
દેખાય છે ભોપા.
આ દારૂડિયાને અમારાથી વધારે ખબર પડે
વાત સાચી. આ ગોમાં જ આખું મૂર્ખું છે.
તો તાણ.
આપણે જ મૂર્ખા અંગત, આપણે મૂર્ખા આવે.
વાહ ઓડ વાહ.
એ દોઢા તારું નાક દોઢું હોય ને એકી સાબે સીધું કરી નાખી. આખો દાડો નોમ નોમ ના પડે.
એ એ નો લે, તારા કાકાના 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 જ પરદાદા ના હોય.
બધા લડ લડ કરશે, આમાં કોઈ મજા જ નહીં આવે.
રોમઝા, એ રોમઝા,
લડવામાં જ બધું કાઢે હારા.
શું કહું ભાઈ ને લાખ રૂપિયા ખોવાના હે આપણે બે ભાગ.
હા
એ 1000 રૂપિયા જડ્યા તો કોને લે?
હે
1000 રૂપિયા. એ તમને વાત કું, બે 500 નોટ જડી હતી, બોલે તો 1000 રૂપિયા.
હા, ઈ તો પેલ લઈ જાડી હતી બુડું, પેલા કીધું તો આલી દો. ડોસી ઢાળે ગયો ને તે પી ગયો.
ઘટિયા ઉપર ઘટિયા, મેં તો શું કીધું તું, શું કીધું તું?
તમે મારા હોલ આવો.
હાલ દે,
લે ઓના
ઈ તો પટી ગયા તમારા 1000 રૂપિયા.
હાલ દે, પકડો 100 રૂપિયા હાલ દે.
ભોભાઈ તમે એવું કરો.
અલ્યા મૂર્ખા, તને ખબર નહીં પડતી કે ના કોવેલા હાલવા પડે.
ભોભાઈ હેડો.
એ લોચ મત કહેજો ટીનુજી.
મન જડ્યા ને તો ઘરમાં તેલ નતું આવી જોત ને.
એક તો લાવો ને તો
હું ગમે જડ્યા.
આ મારું 500 પાટણ, હા.